50 રૂપિયા. બગાડવાળું છે, સુગંધ આવે છે અને કોઈતરી નથી, ખુલ્લી થઈ ગઈ ડુંગળી, પડદી નથી.
આ 4 20 રૂપિયા.
70 રૂપિયા છે આ માલના, 70 રૂપિયા.
35, 135, 135, 135, 100.
131, સાઈઝ નાની, બળદીવાળો માલ છે, બગાડ વગરની.
30, 50 રૂપિયા, 50, 50, 50,
131, પીળી માલ છે.
40, 40,
40 રૂપિયા, બગાડવાળું છે, પડદી નથી, ખાલી 40 રૂપિયા. બળદીવાળી નથી કાંઈ.
35, 35 તમારે જો 45.
156 રૂપિયા થયા છે. સાઈઝ વાળો માલ છે. 156 પીળી માલ, સાઈઝ ને પડદી વાળું, બગાડ બહુ વાંધો નથી. 156 રૂપિયા સુપર માલના થાય. ખાલી 26 રૂપિયા, બગાડવાળું ગુલટું હોય. હા, બાકી પેટીમાં થાય નહીં.
હવે 125 રૂપિયા, 125, 125, 30, 130, 35, 40, 40 થઈ ગયા, 45, 50, 55, 60, 160, 65, 70, 170, 100 ને લખવું, 160.
પત્તી વાળો સુપર માલ છે, બગાડ બગાડ કાંઈ નથી, સાઈઝ વાળો માલ. 166 રૂપિયા સુપર માલ છે, પત્તી સાઈઝ બધી રીતે પૂરો માલ છે. 166 171 રૂપિયા છે, સુપર માલ છે. જો 171 રૂપિયામાં મેળામાં ભરવા માલ છે, હાલે ને એવો માલ છે. 171 રૂપિયા ખાલી હો. 171 રૂપિયામાં આવા સુપર માલ વેચાય છે મેળામાં ભરવા લાયક. બગડ બગડ કાંઈ નથી, ગાય ઠારી છે, સાઈઝ વાળું છે, પત્તી વાળું છે. અને આવા બધા માલ જો ઝીણું છે ને 20 રૂપિયાથી લગાડી 30-40માં વેચાય છે બધું બગાડવાળું બધું. 20થી 30-40 રૂપિયા પિલાણ છે. આના 60 રૂપિયા છે. આમાં બગાડવાળું છે ને થોડુંક સારું છે, બે મેક છે. આના 66, આના 160 રૂપિયા છે. આ માલ સુપર છે, પત્તી સાઈઝ વાળું બધી રીતે સારું છે. આના 160 રૂપિયા. ડુંગળીમાં બજારું પાણી પાણી થઈ.